લે મદન, મારો બેટો મારવા નહીં આવ્યો મને.
હા ભલે ડોહા, ડોહા ભલે.
લે હું ડોહા મારવા આવ્યો એવું લાગે મને તો.
મેનનું શું તમારે જઈ
પણ તું આ લઈને આવ્યો, મને એવું કહું તું મને મારવા આવ્યો કહું.
આ તો કાકરીને તો મેલે ઓમ કઈનો મદારી હતો.
અને તું ચો કોમ કરી હતી આ બધું લઈને પડી?
આ યાત્રો ચીરો ને કીધું તમે હું કોઠો લઈને આવ્યો તો કોઈ
અરે યાત્રા બેત્રા મિલે થઈ કશું ચીરવા નહીં તારે.
ચમ ખાવાનું નહીં
અરે ખાવા પીવાનું તો બધું કરીએ છીએ, કોમ ના કરે એવું આપણે કરવાનું.
એવું કરવાનું?
પેટથી શાંતિથી ઊંઘે ઊંઘે ખાય ને એવું કરવાનું.
લાકડી ભાગા નહીં હાફ મરી જવું છે
હા,
તો કોઠાનું હું કરું મેલ દઉં
હાથને કશું ના થાય કે પગને કશું ના થાય, શરીર આપણું હોય ને એમને એમ રે તાજું માજું.
ટાટો આરામ રાખવાનો
થોડી કે મહેનત કરવાની નહીં.
બરોબર.
હા, યાસારામાં જિંદગી જીવાની.
તે કહું તમે બેઠા બેઠા ખાવાનું જો હો તે કહું તમારા જોડે કયો આઈડિયા ખરો કે હો આના જોડે બહુ હોય એવું
એટલે મદન, તું હું મને શું ધારી? આપણા જોડે એવો હોય એક ભાઈ શેઠ,
એમ છે હ
કરમચંદ શેઠ.
કરમચંદ છે
હા, એ બધાનું હોય ને બહુ લૂંટી લૂંટીને ભેરું કર્યું હોય.
એવું
હા, આપણા એના જોડે જોડે જઈએ, એના જોડે જઈને એને આપણે ઠગીએ.
હ
આપણું કામ શું હોય?
ઠગ કરવાનું તામ ભાઈ.
ઠગવાનું ના પૈસા લેવાના પછી આલવાના નહીં, ને સારા મારી જિંદગી કાઢવાની.
હા
એવું આપણે કરવાનું. આ લાકડો બાકડો ચીરવાનું બધું નાહી દે.
કોઠો જોશે કે મેલ દઉં?
અરે નહીં દે ના હું કોમ, પેલો શેઠ જોશે તો પાહો નાશે શેઠો.
અગાઉ પેલા ધોશે નહીં મેલ દીધો
ઓવા, એટલે આપણે ને શેઠ જોડી જઈએ.
શેઠ જોડે
હા, પણ પૈસાની માગણી કઈ રીતનું કરીશું?
ગમે તે કોક બોનું કાઢીને કરીએ જ ખરા.
હા, શેઠ રહ્યો ને બહુ ચતુર.
એવું
એને ઠગવા માટે આપણે એક આઈડિયા કરવી પડશે. અને એક આઈડિયા મને યાદ આવી જોરદાર.
એવું તે કયો મન કયો એટલે આપણે કરીને આઈડિયા કરીને જઈએ.
હા, એવું જો એવું કહેવાનું કે આ ડોહાના પગ ભાગી ગયા.
હા તમાર પગ તો હાજા હા
એટલે એ તો જઈને એવું કરવાનું નાટક, તારા મને તેડી લેવાના.
ઠગ વેરા કરવાના નહીં બરોબર.
હા, ઠગ વેરા કરવાના. એવું આપણે વાત કરીશું ને એટલે શેઠનો આમ દયા આવશે.
હા
દયા આવશે એટલે આપણે પૈસા આલશે. અને કહેવાનું કે ભાઈ આલે એને તમને ડબલ આલીશું.
આપણે ઓ
એટલે તરત શેઠ તો શું હોય, લાલચ વાળો હોય, તરત તૈયાર થઈ જાય. પછી જો આપણે જવું હોય એ હાલવા.
પણ એવું કેમ કે મેં હાથે પોવાનું કરશું તમારું એટલે વધારે આલે વા થોડા.
હા, અને પાછા બધા હાલે એવું કરીશું યાર.
હમ
બે બે વિકલ્પો આપણે બે બે કહીશું. ભલે પૈસા હાલતા શું વાંધો, આપણે તો ભરવા.
તાન આજે તમે ગોઠવી દઈ જાઓ હું લઈ જાઉં.
હો હા, પાડતો રહ્યો તને પહેલા કહી દઉં.
ના પાડું ના પાડું.
તેરી કે ને મને.
હો હો ખાડો ગોઠવી.
હા, લે હાલતા.
હા વાહ બધા વાહ, ખરો ખરો. હા, જવા દે, ચાલ. હા હા, વાહ રાજોજી. ચલ મારી ઘોડી તબડક તબડક, ચલ મારી ઘોડી તબડક તબડક. મદન મદન, શેઠ શેઠ શેઠ, જો પંખો પંખો સેવા બેઠા. આ શેઠ જોયો એચઆરએમથી?
ઓહો, ડબલ બે.
હા, જો જો, સેવા જોઈ રહ્યા.
આપણે કૂદીને જવું પડશે.
અરે કોઈ ના જવું પડે, નેચર થઈ જવું પડે.
હા, તો ભય ઉતરો.
હા, કુદી ના જવાય, નકર કશું નહીં મળે.
લા.
મદન મદન મદન, અરે આઈ જાઓ આઈ જાઓ ભાઈ. અરે ભાઈ ભાઈ ભાઈ, ભલે ભાઈ મદન.
અલા, શું કરો છો ને? અહીંયા એ તમે ક્યાંથી આવ્યા ને શું આ કરો છો?
અરે શેઠ, અમારા બહુ પૈસાની જરૂર હ, પૈસાની જરૂર હ.
પૈસાની જરૂર છે એમ?
હા.
તમારે શું જરૂર પડી પૈસાની?
અરે શેઠ, અમે તમારા જોડે આવતા હતા પૈસા માટે અને વચમાં આયા અને પડ્યો હું ત્યાં, પગ ભાગી ગયો, ખેડાતું નહીં, દવા કરાવવા એક રૂપિયો અને
પૈસા લેવા છે એમ?
હા, પૈસા લેવા.
વ્યાજ થશે પૈસાનું.
કેટલું વ્યાજ?
એ તો જે થતું હશે. કેટલા પૈસા તમારે લેવાના છે?
1 લાખ રૂપિયા.
1 લાખ રૂપિયા.
હા.
1 લાખ રૂપિયા એટલા બધા તમને નહીં મળે. મને તો તમારો વિશ્વાસ આવતો નથી.
અરે શેઠ, અમને તમારા ઉપર વિશ્વાસ આવન.
એ તો તમારે લેવાના છે એટલે વિશ્વાસ આવે છે.
અરે નાના શેઠ, તમે કે એ પ્રમાણે અમે તમને પૈસા ચૂકતા કરી દઈશું. શું કેવું?
વાત.
તમને દવા કરે એટલા પૈસા હું આપી દઉં, 50,000 રૂપિયા.
અરે શેઠ, બીજું એક કામ થોડોક આપો ને.
પણ 5% વેચ થશે.
100%?
હા.
મદન, 100% કે આપણે શું હાલવા?
હો. હો.
હા પાડ દો. હે
હું કહું શેઠ ને, હું કહું શેઠ, આલજો પૈસા કહો તો અમે હાથી પુવાનું કરશું.
હા, કહી દો.
તમારે મય લાખ રૂપિયા આલો.
હાથી?
ઓહો, હાથી પુવાનું કરશું બે જણા.
પણ
હાથી પણ કરવાનું હોય છો?
હા હા, અમે મહેનત.
ઓહો,
અરે ભાઈ, મારે હાથી નથી રાખવાના. મારે તો વેજનો ધંધો છે. મારે હાથી રાખીને શું કરું?
હાથી હોય તો પૈસા ઘરના બેસી ને અમે બે જણા.
ના, એવું નથી કરવાનું.
ચમ?
તમને 50,000 રૂપિયા હું આપું અને આ તારા ભાઈ થાય કે કાકા થાય?
હા.
ભાઈ જા.
તો તારા ભાઈની દવા કરાવીએ.
એટલે એ તો પાછો બધો હાથ આખો પગ ના નંખાવો પડશે કપાઈને, એટલે વધારે પૈસા થાય.
અને પગ નથી કાપવાનો, ખાલી પાટો બંધાવીએ, સાદો થઈ જશે. પગને કાંઈ નથી થયું.
અરે શેઠ, બહુ બહુ એટલે બહુ દુઃખ, ભાગી જેવું લાગે મને. ભાઈ તેડી લાવ્યો છે 2 કિલોમીટર.
તમારા પૈસા ને એવું ચૂકતા કરી દે 100% ભાઈ, જાઓ.
જાણી જાય છો ને?
હા, 100% જ હે.
ચાલશે.
આપણે તો હાલવા હે બધી લઈએ.
તાર પછી
શેઠ, તમે પૈસા આપણા, તમારે બહુ એટલે બહુ મહેરબાની. આવું કાઢ્યું
ચોપડો કાઢે, ચોપડો.
તો આપણો કાઢે એમ? હા હા, ચોપ
તમારું નામ શું છે?
લખો ગોડાલાલ.
સગન મગન, સગન મગન લખાવો.
ગાંડાલાલ.
હા, મગનલાલ.
ગાંડાલાલ કેવા? ગાંડાલાલ મગનલાલ.
હા,
અને ભાઈ તારું નામ શું છે?
મદન
મદન. મદન કેવા?
બાબુજી.
મદનલાલ ગાભુજી. ગાંડાલાલ મગનલાલ ને 50,000 રૂપિયા. તારીખ તારીખ 35,
26. હા, 35 બરાબર છે.
તારીખ 35 35/13
2019.
2019
હા
એના દિવસે પૈસા 50,000 રૂપિયા આપેલા.
હા હા, લખી લો. અરે
અને અમે સહી તો કરવી પડશે ને.
અરે શેઠ, અમે અંગૂઠા સાહેબ શું સહી કરીએ અમે?
અંગૂઠા છાપ છો તો અંગૂઠો અહીંયા મારો.
હા.
ઓય ગઈ દે, અંગૂઠો ગઈ દે. હા,
એ નથી કહેવાનો. લાવો હું પેનથી કરી દઉં.
અરે શેઠ, આને ચોપડો ખોઈ જાય તો?
ચોપડો ના ખોવાય, ચોપડો તો મારી જાન છે.
એવું? હા, પૈસા કાઢ્યા.
શેઠની એ જાન છે.
હા
એ બંડલ કાઢ્યું.
શેઠ ખરા હો. એ જો પગો બગો લગાયો એસઆરએમ.
એસી
થોડા વધનાઈ જાય તો વાંધો નહીં હો, ઘરે રાખજો.
ના, એક પૈ પણ વધી ના જવી જોઈએ.
અરે ઘરે રાખો ને, તમે એવું કઈ ચિંતા કરો, તમારે તો વેજ જ ખાવું હે ને.
એ નથી શું મેગાના વ્યાજ ખાવું
અને બોલ પડશે, બોલ બોલ ના કરીને વચમે.
લાવો, અમે કરીએ, અમે બેકાર જ બેઠા અમે.
ચાલો તો આવ્યું બંડલ આવ્યું.
શેઠ, તમે બહુ પૈસા ભેગા કરે હે.
અને નંબર તૂટી ગયું યાર.
અરે ચાલશે, લંબર અમારે ચાલશે.
દવાખાનામાં જ આલવાના થાય.
શેઠ, શેઠ, તમે આટલા બધા પૈસા જોઈ ભેગા કરો
એ તો અમારે તો પૈસા આવે, અમારા કર્મ છે.
એવું? હે?
હા.
આપણો પૈસા આવી ગયા, આમાં આપણે ઉપર રહેવાય, ઊભું રહેવાય નહીં થોડુંક.
હા, બોલો.
લે, અરે આમાં નહીં, હવે તો પૈસા આવી ગયા.
હેડો.
હા, લાવો.
હા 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 શેઠ.
અરે ગાંડીલાલ, પાછા આવો, પાછા આવો, પાછા આવો. અરે પાછા આવો,
લે નહીં જાઉં લે.
પૈસા વધારે આલતા હોય તો હેડ પાછો.
અરે પાછા આવો, પાછા આવો. ભૂલ પડી છે, થોડું કામ છે તમારું અને મને ભૂલ પડી છે એવું લાગે છે મને.
અરે શેઠ ભૂલ પડી હે પૈસામાં?
હા, પાછા આવો, પાછા આવો, કામ છે, પૈસા. અહીં આવો, અહીં આવો, અહીં આવો.
ભૂલ પડી હે, આપણે પૈસા ઓછા લાગે હે ને.
હા, અહીં આવો. હોય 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 હોય, પાછા આવો, પાછા આવો.
અરે કુદિયાના ઉપર છે. શેઠ પૈસા પૈસા ભૂલ પડી?
એમ પૈસા ભૂલ પડી, પૈસા મને ને પાછા આપો.
હા હા લાલ લાલ પૈસા ભૂલ પડી, ઓછા છે મને એવું લાગે.
પાછા ના આવો, પાછા ના.
શેઠ ખોટું લાગે.
ગાડી ના લઈ ભાઈ. અને ભાઈ, પૈસા મેં ભૂલ નથી પડી, તમારા મેં ભૂલ પડી છે મને.
હા તો એટલે મદન આપડે હું ભૂલ પડી શેઠ?
તમે જાઓ, મારે પૈસા તમને નથી આપવાના.
અરે શેઠ શું વાત કરો તમે?
અરે નથી આપવાના તમને પૈસા.
અરે અમારા પગનું બધું કામ કરાવવાનું.
શું કામ કરવાનું? તમને હાલે ઉપાડીને આ ભાઈ લાવે તો, અને અહીં પૈસા હાથમાં આવે છે, વાંદરાની પઠમ દોરું કૂદીને પેલી બાજુ પાટી ભરી, તમારો પગ ક્યાં ભાગેલો છે?
તને ખબર ના પડી, ખબર ના પડી, પણ ભૂલવાળી બધું.
હું તો આ ચાલીને ઊભા કરે તા ના પૈસા આવી ગયા, પૈસા આવી ગયા કે તો બંને ધાંગ વાળા થઈ ગયા તો ઊભા થઈ ગયા.
અરે શેઠ હું બેહું ખાટલા.
અરે કુકડી રાનનો, તમે મને છેતરવા આવ્યા હતા. તમે ચલો નીકળી જાઓ અહીંથી, નીકળી જાઓ, તમે નીકળી જાઓ તમે.
અરે શેઠ અમારા ઉપર દયા કરો, દયા કરો શેઠ.
અરે નહીં નહીં, તમે ઠગ છો કુકડી રાનનો.
અમે તમારી ગાય છીએ.
અરે મારે પૈસા નથી આપવાના કોઈને, ચલો ભાગો.
અરે અલ્યા શેઠ દયા કરો થોડી અમારા ઉપર.
ના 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 ના
હા તમે કહેતા હોય ને તો મદન મૂકતો છું તમારા માટે સેવા.
ના, મારે કોઈની જરૂર નથી.
નહીં આપો પૈસા તમે?
ના ના, નથી આપવાના, નથી આપવાના.
હજુ કહું નહીં આપો તમે પૈસા?
કુકડી રાનનો, ભાગો અહીંથી.
મદન નહીં આપો પૈસા. ના કૂતરો દેખો શેઠ જઈએ તાના અમે.
હા જાઓ જાઓ.
આમાં ઉપર તો ને
કુકડી રાનના મને છેતરવા આવ્યા છે આ શેઠને. આવાને આવા ક્યાંથી ચાલે આવે છે ઠગ કુકડી રાનના. હિરણ તો હું સાચું કરું છું, પણ એ ઠગવાળા માણસો આવે છે, ઠગવાવાળા.
સંગાતી રાણા મારો કોઈ નથી.
એ બે નહીં, તું બે નહીં, ઉભો રે.
શું હલે પણ એટલે જણો મર્યાદા રાખતો ને પૂછી લગી રે.
આની મર્યાદા ને મર્યાદા હોતી છે, વાત કરે હતી.
ચમ તાણ ખાટલો તારો તો હોનાનો થઈ ગયો તો ખાટલો પણ બેહવા નહીં દેતો.
એ હોનાનો હોય કે લાકડાનો હોય, હોય તું હોય ચમ આવ્યો?
અરે ચાલ, તું નાનો ભાઈ છે તો તારા તારા ઘેર ના આવું?
હું તાર ઘરે આવું હું?
તો મારા ઘેર તો તારે આવવું પડે પણ.
રસ્તા હેડે જતા તું હમું હપીના બોલ.
એમ નહીં, મેં તારો ગુનો શું કર્યો કે તું મને ખાટલા બેહવા ના પાડી?
તું એ ગુનો એટલો કર્યો કે જમીન હે ને તે નહીં તું આવતો નહીં મને વાવવા દેતો.
અરે પણ બાબા કશું થાય એવું થાય કે પોણી બોલી તો આવતું નહીં કોઈનું.
એ તો ગમે તે કરો, એ છેવટે બોરે બનાવવાનું હું વિચારતો હતો.
શું કરો? પણ બોર બનાવવું હોય તો પૈસા તો જોવા કે પૈસા વાળા બોર તો બનતા છે. તાર સાહેબ સર રૂપિયા 10 લાખ રૂપિયા થા
પૈસા તો લાવશું ગમે તો.
ચોથી લાવશો?
એટલે
તો કોઈ ખાડો ગોળશો તમે? તે ખાડામાંથી તમે રૂપિયા નહીં કરવાના.
જઈશું કોક શેઠ બેઠ જોડે.
અમને બુદ્ધિ પોક તને ભણાવે છે પણ એટલી બુદ્ધિ પોકાતો નહીં તું. અમે મજૂરી કરી કે તને ભણાવે તો કોઈ દાદર પાડતો નહીં.
તમે શું તાન દાદર મારો મને કયો હતા?
પણ તારા બુદ્ધિ હોય તો તું આયોજન કર ને, અમે હંગાત તારા ઉભા રહે છીએ.
મારે એકલા ઓછું થતું હશે આયોજન, વાત કરો હતી તાન
કેમ ના થાય? તો પછી ચોકથી ગોઠવણી કરતા હું તારા હંગાથી સાથ આલું. તું તાર
સાથ આલીએ તો આપણે બે ભેગા થઈને તાન એમાં જમીનમાં બોર બનાવીએ તાન.
બોર બનાવો તારે તો પછી પૈસાનું તારે આયોજન કરવું પડશે.
હવ બોર બનાવીએ.
આપણે જોડે રહીને
તારા નહીં એટલે આપણે બે ને થઈને આયોજન.
હા, તો આપણે બે જણા થઈને પણ મારા જોડે તો પૈસા નહીં હાલ, બરોબર?
હા તો વાયકન માર જોડે ચોતાન ભરી મેલ્યા
તો પછી બોરસીથી બનતો છે તારા.
જઈએ કોક શેઠ બેઠ જોડે.
અરે શેઠ હાલ બેસ, પહેલા બે તો વાત
હાલ બે હવે
ચોક્કસ. તું કોઈ શેઠને તું ઓળખી છે? તને તને ઓળખણ છે કોઈ શેઠ જોડી?
એટલે ઓળખાણ.
એક વાત કહું તને,
હા,
આપણે પેલા કરમચંદ શેઠ છે ને,
કરમચંદ શેઠ.
આ કરમચંદ શેઠ એ ધારદીનનો ધંધો કરે, વ્યાજે પૈસા હાલે.
હા હા, વેજી પૈસા.
પણ એમાં આપણે જો એટલા બધા પૈસા હાલે ને તો આપણું કામ થઈ જાય, બરોબર?
હા, થઈ તો જાય.
અને એનો વ્યાજે બનતા સુધી ઓછું જ હશે. આપણે થોડો વધારે લેવાના ને તો ઓછું વ્યાજ રાખશે કદાચ.
હા
અને કદાચ આપણી એવું કદાચ હોંભળી જાય કે ભાઈ આપણી એમની થોડી વિનંતી કરીએ આપણે કે શેઠ અમને પૈસા આલો, અમારે બોર બનાવવો, બરોબર?
હા,
અને શેઠ પૈસા આલે તો આપણે બોર બનાવી દઈએ બે ભાઈઓના ભાગીદારમાં, બરોબર ને?
તો આ લીધું. ચાલે તો. હા, અડધી અડધી વાવશી જમીન તો.
કશું વાંધો નહીં, બીજી કોકની ભાગમાં પોણી આલજો, એમ કરતા કે બોર નવરો થઈ જાય.
આજુબાજુ કોકની લઈશું વાબા.
એટલે આપણે જો તારો છોકરો સુખી થાય, મારો છોકરો સુખી થાય અને આપણા વ્યવહારે હચવાય.
હા, તાર અમે તાન બેસી રહ્યા તાન તો પેલું એ કરશું વાવશું તાર.
શું કહેવું રઘુ? અરે 2000 કરતા બજાર પડી બુડા વાવવાની, એને 5 વીઘા બીજી જમીન કોકનું આવ્યું ને તો આપણો ખર્ચો નહીં કરશે.
બોર બને એટલે કોક જમીન વાવવાનું પાવું બોર બોર
અરે તે સતત પેલા એ શેઠના ઘેર જઈએ આપણે.
ચકર. હા,
શું કીધું નોમ ના મેં કી હું એ ભૂલી ગયો લ્યા.
તમે કેવું કીધું મને યાદ આવતું નહીં.
છે ને શેઠનું એ શેઠનું નામ ભૂલી ગયો, પણ આપણે ઘર પાડ્યું બી.
સકડચંદ છે કે એવા કોક કીધા ને. હા હા, જઈશું તાન આપડે બે અત્યારે જઈશું ને.
હળો હવે હવે જઈએ ને તારે શેઠને મળીએ આપણે.
અત્યારે બે છે પા.
હા ચલો હાલો ચલો હાલો. લાગી છે ઠીક હોઈ ગયા.
આઈ ગયા શેઠ, બેહી તો રહ્યા.
જય શ્રી કૃષ્ણ શેઠ.
નહીં, આવો આવો ભાઈ,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બેસો રઘુ, રઘુ બેસો. એ ભગવાન.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ શેઠ. શું સર, તબિયત બબિયત સારી છે?
અરે બહુ સરસ તબિયત છે અમારી તો. તમારી કેમ છે તબિયત?
સારી છે ને?
સારી સારી.
તબિયત થોડી મંદી હતી એટલે આયા તમારા વગર.
મંદી છે એમ?
હા.
હવે
બોલો, કેમ આપવું પડ્યું તમારે?
શેઠ, એક કામ હતું.
કેવું કામ છે?
અમારે થોડી તકલીફ એવું છે, અમારે જમીન પડી જશે 8-9 વીઘા.
હા,
હવે એ અમારે આયોજન એક કરવું બોરનું,
બોર બનાવો છે.
બોર બનાવવો છે.
બોર બનાવવો છે એમ?
તો તે મારે પૈસાની જરૂર પડી, કીધું શેઠ જોડે જઈએ, શેઠ જો પૈસા આપે તો એમના જેવા ભગવાને નહીં.
અરે બોર બનાવવા માટે તો પૈસા તમારે બહુ જ હોય છે.
અમારી એટલી.
પૈસા તો 10 લાખ રૂપિયા જેવું થાય.
10 લાખ રૂપિયા જેવું થશે
હા, એટલું થાય છે. અત્યારે મોંઘવારી ખરી ને, એટલે બોરના અત્યારે બહુ પૈસા થાય.
તમારે. 10 લાખ રૂપિયા થાય, પણ અત્યારે હાલ તમે, હું તમને 8 લાખ રૂપિયા કરી આપું,
હા.
હા
2 લાખ પછી લઈ જજો.
અને
અરે મારી વાત સાંભળો,
હા
હા.
તમને 8 લાખ રૂપિયા કરી આપું અને 2 લાખ જો તમને ખૂટે ને,
હા,
હા
અને 8 લાખમાં બોર થઈ જતો હોય તો બરાબર છે ને, જો થોડા ઘણા ખૂટે ને તો 2 લાખ રૂપિયા નહીં લેજો.
એટલે મારું કેવું છે, પૈસા તો વધારો ને, પણ વચ્ચે તો પૈસા તો પાછા જ દેવાના. મારે તો ઉપરથી વ્યાજ ચડે ના કરો, તમને પાછા જ દેવા ખોટા.
હા હા
એટલે જેટલો ખર્ચો થાય ને એટલો અમે કંજૂસી કરકસર કરી હવે બોર બનાવીશું, વધઘટ પૈસા તમને પાછા જ દેવું.
હા.
અને વ્યાજ શું છે તમારું?
પાછા
અરે મારી વાત સાંભળો, વ્યાજની વાત વ્યાજે રહી. તમારું નામ?
મારું નામ ડાયલાલ.
હા, અને તારું નામ?
રઘુ.
રઘુભાઈ.
રઘુ.
હા, રઘુ.
ભાઈ મારી વાત સાંભળો, મારી પાસે હાલ અહીંયા 8 લાખ રૂપિયા પડ્યા છે, એટલે હું તમને 8 લાખ રૂપિયા આપી દઉં અને 8 લાખનું વ્યાજ એક જ ટકો ગણીશ હું.
હા, સારું સારું સારું.
કેમ કે તમારી રકમ બહુ મોટી છે,
ભગવાન,
હા
સાચી વાત.
એટલે મોટી રકમનું વ્યાજ નાનું ટૂંકું હોય
હા,
અને તમે ધંધો કરવા માટે લઈ જાવ છો.
તમે અમારા ભગવાન કહેવો, તમે અમારું કામ કરો છો. તે અમારા છોકરો કાલે તારે બોર થશે, પાણી ભેગો થશે તો આ ખેતર બેતર વાવશું તો અમારે થોડું સારું રહેશે ને.
હા.
ભગવાન તમારું ભલું કરશે છે, અમારું કામ કરો છો એટલે
સારું, તો અહીંયા તારીખ લખી દઉં છું.
લખી દો.
તારીખ 27/3/2024.
સોરી.
ડાયાલાલને 8 લાખ રૂપિયા આપેલ છે.
હા,
સાક્ષીમાં રઘુ.
બરોબર બરોબર બરોબર.
બે ભાઈ છો ને?
હા, બે ભાઈ છે.
તો આવી જશે.
મુદત કેટલી છે? મુદત
મારે તો વેજ લેવાનો છે.
એટલે અમે મુદત તમારે નહીં જ્યારે
મારે તો મહિનો થાય એટલે તમે વેજ મને આપી દેજો.
એટલે એક વાત તમને ચોખવટ કર્યું છે, 6 મહિનામાં તમને વ્યાજે અમે હાલશું નહીં. જો કારણ કે હા, કારણ કે અમારું બોર થાય પછી કોઈક આવક આવો એટલે અમે વ્યાજ આલીએ
100 મહિના સુધી વેજ નહીં મળે એમ?
વાઈએ એકદમ વાઈએ એકદમ તો ના થઈ જાય ને.
શકીએ ને ના થાય છે.
હા, એ તો બરાબર છે.
ભગવાન આયા હો કે એવું લખું.
પૈસે હાલો તો સારું ના કે આપણું
હા, એ કીધું આ શેઠ હારા છે અમને.
મારા
હે શેઠ હારા.
બોર બની જશે આપણું.
આપણે શું એટલે ગોમનું નાક કહેવાય. આપણે ક્યાંય ઉઘરાણા ના જવું પડે પૈસા.
એટલે ને ભાઈ.
પૈસા આવે ગણી જાય છે. તું હું બહુ ભણેલો નહીં.
આ 1 લાખ, 2 લાખ, 4 લાખ, 7 લાખ ને 8 લાખ.
આ તમારા દૂધે ધોઈને અમે પૈસા તમારા પૂરા કરી દઈશું અને વ્યાજ શીખે તમારું કામ બધું પૂરું કરી દઈશું અમે. શું કીધું છે?
હા, તમે અને બોર બનાવો ને એટલે
હા, અને મુહૂર્ત કરવા તમે આવજો.
5 કુવાસીઓ જમાડજો. બોર બનાવીને પાણી બંબો બહાર પડે ને એટલે 5 કુવાસીઓ જમાડજો. તમારે બોર રમઝટ ચાલશે.
તમે મુહૂર્ત કરવા તમારે શેઠ આવવું પડશે.
હા,
હા, મને બોલાવજો ને, હું આવીશ.
શું કીધું?
તમને પેલા બોલાવશું.
હા, આવજો.
હા
હવે પેલા બોલ, કારણ કે તમે અમારા ભગવાન કહેવો, તમે અમારું કામ કાઢ્યું.
કોમ કાઢ્યું. હા,
એટલે શેઠ અમે રજા લે. જય શ્રી કૃષ્ણ.
હા, જેથી કરીને તને રિંગવાળાને સારો હોય એને બોલાવજો.
સારું સારું શેઠ હો. જો શેઠ રજા માંગીએ હો. બધું કામ થઈ ગયું આપણું.
આપણું કામ થઈ ગયું હો.
હા, જો આવા માણસ જોઈએ. આ દોરડું મેં કેમ બાંધ્યું છે કે ઠગવાવાળા આવે ને એ પેલા નીચે થઈને આવે અને પૈસા હાથમાં આવે ને એટલે દોરડા કૂદી અને ચાલે. એટલે ઠગવાવાળાને તો હું પહેલો પકડી લઉં છું. હું કોણ? હું ડાહીમાનો દીકરો. અરે મને છેતરવા વાળાને તો એની માના પેટમાંથી જન્મ લેવો પણ છે જન્મ. હું કોણ છું? કરમ શેઠ મારું નામ છે, કરમ શેઠ.